તાપીમાં ઉકાઈ ડેમના સોલાર પ્રોજેક્ટનો લોકોએ ઉગ્ર વિરોધ કર્યો. સાતકાશી નજીક ગોલણ ગામે પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ થયું. લોકોનું ટોળું વિખેરવા માટે પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા. લોકોના ટોળાએ પથ્થરમારો કરતા બે પોલીસકર્મીઓને ઈજા થઈ. જૂની કોયલીવેલ અને સાતકાશી વચ્ચે સોલાર પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવ્યો. ઉકાઈ ડેમના 1500 મેગાવોટ સોલાર પ્રોજેક્ટનો લોકોએ વિરોધ કર્યો. માપણી કરવા ગયેલી ટીમ સામે વિરોધ કરતા પોલીસે કાર્યવાહી કરી હતી, જે બાદ લોકોના વિરોધને પગલે હાલ પૂરતી માપણી મુલતવી રખાઈ. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર છે. પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણના દ્રશ્ય છે. તાપીમાં ઉકાઈ ડેમના સોલાર પ્રોજેક્ટનો લોકોએ વિરોધ કર્યો હતો અને તે સમયે આ ઘર્ષણના દ્રશ્યો સર્જાયા. સાતકાશી નજીક ગોલણ ગામે પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ થયું હતું અને આ સમગ્ર જે દ્રશ્યો છે કેમેરામાં કેદ થયા હતા. લોકોનું ટોળું વિખેરવા માટે પોલીસે ટીયર ગેસના સેલ પણ છોડવા પડ્યા હતા અને ત્યારે જઈને ટોળું વિખેરાયું હતું. લોકોના ટોળાએ પથ્થરમારો કર્યો હતો. આ પથ્થરમારામાં બે પોલીસ કર્મીઓને ઈજા પણ થઈ છે. જૂની કોયલીવેલ અને સાતકાશી વચ્ચે સોલાર પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આ વિરોધ ઉગ્ર બની ગયો. લોકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું. લોકોએ પથ્થરમારો પણ કર્યો અને આ પથ્થરમારામાં બે પોલીસ કર્મીને ઈજા પણ થઈ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દીપક ફોનલાઈન પર છે. દીપક, જે પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને વિરોધ વધુ ઉગ્ર થઈ ગયો, પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ સામે આવ્યા, હાલમાં કેવી સ્થિતિ? જી દીપક.
ચોક્કસ ઉકાઈના જે વિસ્થાપિત ગામ હતા જે સાતકાશીને ત્યાં આજે 1500 મેગાવોલ્ટના જે વીજળી પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો હતો તેની માપણી ચાલી રહી હતી. તે દરમિયાન પોલીસ અને ગામ લોકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું અને એ દરમિયાન ઘર્ષણ વચ્ચે પોલીસે દ્વારા હળવો લાઠીચાર્જ તેમજ ટીયર ગેસના સેલ છોડવા માટે, જેમાં બે જેટલા પોલીસ કર્મીઓને ઈજા પહોંચી હતી. હાલ તો સમગ્ર મામલો આવે પડ્યો છે, પરંતુ આ જે મેગાવોટ જે વીજળીનો સોલાર મેગાવોટનો જે પ્લાન્ટ આવી રહ્યો છે તેનો ગ્રામજનો દ્વારા સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે.
જી બિલકુલ દીપક, માહિતી બદલ આભાર.
જી.